મોરબી માળિયા વિસ્તારના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આગામી 22મી તારીખે જાહેર રજા જાહેર કરવામાં આવે અને માંસ, મદિરા, મટનના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી રજૂઆત કરી છે. મોરબી માળિયા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખવામાં આવ્યો છે અને તેમાં તેઓએ જણાવ્યું છે કે 500 વર્ષના લાંબા સંઘર્ષ બાદ આજે જ્યારે કરોડો હિન્દુઓનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, ત્યારે આગામી તારીખ 22 અને સોમવારના રોજ અયોધ્યા મુકામે જ્યારે સૌના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ દિવ્ય અને ભવ્ય ન ભૂતો ભવિષ્ય તેવા કાર્યક્રમનું જે આયોજન થઈ રહ્યું છે તેનો સૌ સહપરિવાર આનંદ માણી શકે તે માટે તમામ સરકારી કચેરીઓમાં તારીખ 22ને સોમવારના રોજ જાહેર રજા મૂકવામાં આવે તેવી તેઓએ માંગ કરી છે. તે ઉપરાંત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર ગુજરાતભરમાં માંસ, મટન, મદિરાના વેચાણ ઉપર સદંતર કડકાઈપૂર્વક પ્રતિબંધ રાખવામાં આવે તેવી પણ અહીંના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને માંગ કરી છે.